આદરણીય શ્રી સવિનય સંવત દશાંશ 2081નો આપણો મેળો યાને ઓસમ સંમેલન શ્રાવણ વદી 30મી ભાદરવા સુદ બીજ સુધી શનિ, રવિ અને સોમવાર તારીખ 23, 24 ને 25 ઓગસ્ટ 2025 એમ 3 દિવસ યોજાયેલ છે. આ અંગેના આગવા આમંત્રણની જાણ આપણા બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાચાર તથા બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પરિવારને આપણા બધા ગ્રુપમાં જાણ કરવામાં આવેલ છે, જેનાથી આપ માહિતગાર હશો જ. સમૂહ ભોજન આયોજન અંગે આ વર્ષે એકમ દિવસે સરખા હિસ્સે સમૂહ ભોજનનું આયોજન રાખવામાં આવેલ છે, જેમાં એક હિસ્સાના રૂપિયા 1500 એ મુજબ દાતાશ્રી એક અથવા વધુ હિસ્સામાં લખાવી શકે છે. આ માટે વધુમાં વધુ સહકારની અપેક્ષા છે. ભોજનગૃહ બાંધકામ અંગે આપણા ભોજનગૃહ બાંધકામના કેસની કાયદાકીય ગૂંચ ઉકેલાઈ ગઈ હોવાથી ટૂંક સમયમાં આપણે ભોજનગૃહ બાંધકામ પણ શરૂ કરવાનું છે. આથી આપણા શ્રેષ્ઠીઓ તથા દાતાશ્રીઓને આ માટે ઉદાર હાથે આર્થિક સહયોગ આપવા નમ્ર વિનંતી. ખુશી ભેટ તથા જનોઈ ભેટ મા માતૃના દર્શનાર્થે પધારતા તથા મેળો માણવા આવતા આપણા પરિવારજનો ખુશી ભેટ તથા જનોઈ ભેટમાં યોગદાન આપી આપણા મેળાના આયોજનને સફળ બનાવવામાં સહભાગી થશો તેવી વિનંતી. એકમના દિવસે રાત્રે ડાયરાનું આયોજન. એકમના દિવસે રાત્રે દરેક જ્ઞાતિ બંધુઓને સૌ કોઈને માણવાલાયક પ્રોગ્રામ એટલે ડાયરો. આ આનંદમય અને રસદાયક કાર્યક્રમને માણવા આપ સહુ અવશ્ય પધારશો તેવી વિનંતી. હવનની ઉછામણી. એકમના દિવસે સાધારણ સભા બાદ હવનની ઉછામણી કરવામાં આવશે. આથી જે પરિવારને હવનમાં બેસવાની ઈચ્છા હોય તેમણે હવનની ઉછામણીમાં અવશ્ય હાજરી આપવી. હવનની ઉછામણીમાં ભાગ લેવા આગ્રહભરી વિનંતી. આપણી સાધારણ સભા. આપણી સાધારણ સભા એકમના દિવસે સંવત 2081 ભાદરવા સુદ એકમને રવિવારને તારીખ 24 ઓગસ્ટ 2025ના રોજ સાંજના 5થી 30 કલાકે પંચની ઓફિસ પાસેના મેદાનમાં રાખવામાં આવશે, જેમાં દરેક કાર્યકર્તા તથા જ્ઞાતિજનો ખાસ હાજરી આપે તેવી વિનંતી.